અલા માતા છો કે હરખાઈ ને આ પૈસા તમે આલો, આવું આપણે નહીં રહેવું પછી ખોટી લાથા નહીં રાખવા.
આ વાટ પડી જાય એવું હોય તો.
પણ મસી મસી મરી જાય રાત દાડો વર રાખે ભૂંડરન ભૂંડરન બધા મારા પૈસા આલા છૂટી ના પાડી દીધી.
પૈસા પૈસા નહીં.
પણ તમે કાઢી મેલા આવ કે
એટલે કાઢો તું હળગાવાનું રે ને તું તો તારા બૈડા ખોટા કાળિયા બલાડા.
ગફુરભાઈ,
હા
મારો બધો કા પણ વહરાજ કોઈ આપણે હું હમું નહીં આ બાજુ હો.
ના કાળુજી, હું તો કોઈ હરામે કોઈ દમ નહીં, કોઈ દમ જ નહીં.
હરામ.
અને ભાજ્યો મળીને મળ્યો છે મને તો.
અરે આ કેવું પડે, પણ ભાજ્યો તો મારે માથા ભારી જ છે.
એવું છે એમ?
હવે શીખર ભાજ્ય મને રાખ્યો છે કે મેં ભાજ્યાને રાખ્યો છે? શેઠ ફોન કરે, પૈસા જોવે છે. શેઠ મારે કરિયાણું લાવવું છે. હવે મારે બેટો બે દાડા ત્રણ દાડા હજાર રૂપિયા લઈ જાય છે અને પાછો કે ગાય વાય આય કરે છે, વાયર લાવજો, તો આ વાયર લઈને આવ્યો પાછો.
મને એવો દમદાર ભાજ્યો મળ્યો છે ને, વાત જ જાવજો તમે.
પાછું શું કહું ખબર હે?
હા,
મારે તો વિચાર આવતો બદલી નાખવો છે ભાજ્યો,
મારે હવે બદલવાનો વિચાર તો છે, કીધું હવે ઊંધું વર્ષ હોય અને હવે પછી બદલી નાખો એલા ફેરી.
બદલી જ નાખવો પડે, આપણે સેટિંગ ના થાય આવા ભાજ્ય જોડી.
હા
હા
હું શું કહું, આપણે હવે કોઈ મગજમાં આવતું નહીં મનસો.
હા હા.
આ ચોપો જુઓ તમે ખાલી, અમારે ભાજ્ય બનાવે છે.
એટલે આ કાળુજી તમારે તો એટલોય બનાવે છે ને, અમારે તો હમુદે બનાવ્યો નથી.
આ પણ ચોપામાં તો કોઈ ઠકણું નહીં, ગાય હુંહરી જ આવે કે.
હા, આ પતરું આજે તમે ઝોપો બનાવે ચાર રેટ હેઠ, અને બે હજાર તો વાર લેવા આલ્યા તમે.
હા હાસી વાત હાલ્યું એ હાસી વાત.
શીખર શું કરે છે કોઈ ખબર જ પડતી નહીં.
આ શેન જો પાછી આડી ને આડી પડી છે હજી તો.
આ બે દાડા મેં ફોન કરીને કીધું છે, એટલે કીધું પેલો શેન પડી જાય ને તું ખોપજી રે અને ઓળે કરજે.
આવા ભાજ્યા તો ઘડી કે ના રહેવા દેવા, ગાડી મેળવવા પડે.
મળીને મળ્યો છે ભાજ્યો મને, બોલો.
ના તમારે કે વાત જુઓ કે આ કેટલી શેન આડી પડી છે. હવે ટ્રેક્ટર થઈને લઈને આવવું ચો થઈને લઈને આવવાનું?
એટલે હવે કાળુજી ભલા મને હું શેન ખોપે સારું લાગુ કોઈ?
એ તો લાગો જ કે હારા છે. જો ભાજ્ય કોને રાશા છે? ઇન્યન ઇન્યની ભાજ્યા નહીં રાશો.
હવે આયો અને પાંચ બાત લાયો કે નહીં આમ?
હવે મારા ભાઈ હુક્કો રોટલો આલ્યો છે.
એટલે તાર બહેને તાની બેન છે ને જો માતનના મેળા મેલવા જવું પડશે.
હવે મેં હુક્કો રોટલો લઈને મેલ્યો
કુકો રોટલો તો હવે ઉતરતોય નહીં.
તો શું કરે?
અને શેન કાપી પેલી
કોઈ કાપ્યું નહીં.
તો ચારનો આવ્યો છે.
હમણાં આવ્યો.
એટલે પેલો આવશે તો હમણાં મારી પત્તર ફાડશે અને તું પેલી શેન આખો છે કાપી આય ભાઈ.
હા, કાપતા હોય તો
જા ઉભો થાય તરત. મારા બેટા બાપ બની જાવું છે એને બાપ બની જાવું છે.
હવે વાત કહું, હાલમાં ટિકટોકમાં તમારા છોકરો ને અમે બે ફેમસ છે.
તું હાલ તો આખો ટિકટોક સીધ, કેમ કે તારા બાલ ને તું ને આખો ટિકટોક જ છે.
આ તમે તો ટિકટોકમાં વિડીયો હેડે છે, વ્યૂઝ કેવા આવે તમને ખબર નહીં.
છે ને વ્યૂ?
પૈસા આવે પૈસા ટિકટોકમાં વિડીયો બનાવો તો
ઓલા પૈસા તારો ભાઈ હાલે કોઈ એમ વળી
તમને નહીં ખબર તારે. આ તમે તો ખાલી આ ખેતરમાં ખાલી ખેતી જ કરામ મરી જવાના છો.
શેતો તો શેતાવાનું તો કોઈ નહીં તારે.
આ તમે વિડીયા બનાવો, તમારા છોકરા પૂછ્યું કે કેવા વિડીયા હેડે છે એટલું પૂછ્યું પેલું તમે.
એટલે આ ખેતી કરશો તો ખાશો ને કે ભૂસી મરી જાઓ ટિકટોક ને ટિકટોક કર્યામાં.
અગુબા તમે ભણ્યા નહીં એટલે તમને કશું ખબર નહીં, મગજમાં આવતું તમારે.
કોણ કે નહીં ભણ્યો? પોસ ભણ્યો છું.
આ ફોન ભણ્યા તો ખબર હોય, કદી ફોન હાથમાં પકડ્યો તમે?
ફોન તો છે મારા અગિયારસો રૂપિયાનો એ કરે.
એ અગિયારસો રૂપિયા મોટો ફોન લાવે ટિકટોકમાં જુઓ તમે કે વિડીયા કેટલા કેટલા પૈસા આવે તમે જુઓ ખાલી ખરો.
એવું તો તમારું પેલું મારે લાવવું પડશે હવે ટિકટોક.
ઓવે હા તો તમે લાવો તારે.
એટલે કેને ઘેર મળે એ
ટિકટોક કોઈ ઘરે ના મળે, ફોનમાં આવે ફોનમાં.
ફોનમાં આવે તો મારું બધું મને તારે આ ટિકટોક વાળું શીખવાડ કી
ઓવે હા તો તમે શીખડાવી તો કહો તો હેડો.
ચાર પછી
અહીં તો શીખડાવી.
તો શીખવાડો તાર કે.
આ ટિકટોક ની ટિકટોક પડી મેલો અને એ કરતી એડા વાવો.
હા હીરા તો આવે જ છે કોમે.
તારી શું તાર એડા વાવો, આ ટિકટોકમાં ટિકટોકમાં કોઈ મળવાનું નહીં.
તો તું ચક્કર આવ્યો હોય હેડે બાકી પાડે છે બધાના છોકરા ભેળા કરે છે.
હા તો બુધાવું.
મારા બેટા હોય હાના કરે છે. એ આવરા શેઠિયો આવો, શેઠિયો શેઠિયો આવો, આહો રોમ રોમ આવરા આહો રોમ.
એટલે કાળુજી આ પેલે શેન ખોપાન કીધું છે, આ ટિકટોક ની પથ્થર ફાડે છે આ તો.
આ તમારો ભાગ્ય જો, આ આવા આવા ભાગ્યા મળે તો આપણે ટિકટોકમાં વાયરલ કઈ નાખાય રહ્યા.
હા વાયરલ કર્યા છે ને વધારે કરે.
હવે પેલી શેન ખોપવાની હતી તમારે, એની ખોપી નો અહીંયા ટિકટોક નો પડ્યો છે.
તો તારો બા ટિકટોક બનાવે છે
આ શું ચાલુ હતું હાલ વાતું?
તો છોકરું બાપડું ટિકટોક નું કહેતું હતું કે ફેમસ બધા થોય છે. કીધું થોય.
આ પેલે શેન પડી મેં અઠવાડિયે ફોન નહીં કર્યો એટલે શેન ખોપીને સાઈડમાં કરે એમ.
ઈ તો મોય અગજર છે મોય ચો શેન કાપી અહીંયા પૂંછડા કાપી.
એટલે અજગર જેવો તો તું છે.
એટલે અગજર જેવા તમે છો, તમારા ખેતરમાં અગજર જેવી તો શેન હગરી રહ્યા તો કઈ નહીં.
આ મારા ખેતરમાં પગ ઘાલતો ને કાળું છે બધું અજગર જેવું થાતું.
ઓમે આ તમારો ભાગ્યો ભમરાળો છે, કેમ કે પેલો ગેટે નહીં બનાવ્યો, મારે એડા ખવડાવી નાખ્યા તમારા ભાગ્યે.
તું લે તું હા તું છે ને હગા હગા મત કર નાખ, નાક કાપી અને નાળો બોજુ પાછો
પણ હું એમ કહું છું, આ કાલ મારે હવે ટ્રેક્ટર લઈને આવવાનું, શેરવચો થઈને આવવાનું.
આવજે ઉપર થઈ.
હવે કાળુજી તમારો તમારો મારે આવું છે ને આવો હેડ તો ના આવે તમે ના જોયો તારે.
કે હું વળી ક્યાં બલૂનમાં આવ્યો છું? હે તો દાયક તમે અંગાજ.
અને આ શું લાવે છે?
અરે આ ટૂંપો ખાવા.
અચ્છા મરક પાર આવે.
અરે મોહન, આ હું શું કહું છું, પેલો ગેટ કેમ નહીં બોજો?
હા કાળુજી, એટલે ઘેર ગાયો ખાઈ જાય છે.
લ્યો હવે આ ગેટે ગાયો ખાઈ દા માંડી છે. અને એડા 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 કેટલા છોપ્યા
હોતી તારે
સારું, અને સારું કે તમે આયા એટલે મેં તો પૂછી કાઢ્યા.
કેમ?
અરે મૂર્ખા, તને એડા સોપા ના પૂંખવા નતા આલ્યા, મેં સોપા આલ્યા હતા.
એટલે આ શેઠ એટલે આ શેઠ એક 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 ચા ખાલી રહ્યો. આમ પેલા બધા પૂછી કાઢું ને તો બધા ચા ઉગે.
આ જુઓ, આ ભાજીયા મળ્યા જુઓ.
આ પાજ્યા તો હવે મારે શું કરવું છે ખબર છે? હું આને ખૂબ બધા રૂપિયા રૂપિયા લઈને આવવું છે અને હજાર રૂપિયા માગે ને તો આટલા બધા છૂટા રૂપિયા આલવા છે.
બસ
શેઠ કાલ આવું કે એડા આપણે એડા એડા ઉગે ને એટલે હળી નાખે, લીટી કાઢી નાખ્યા
હા હા હા. અલ્યા પણ ચમચમ હશે તું.
તો બધા હળી નાખ્યા હુંહરા. અને બધા હા આમ લીટી કાઢ્યા.
લ્યો
એમ લીટીયું ના કઈ ખાવું છે.
તો આ બે નો પગ પડી ગયો ને અમારે ધોળા આવજો.
સાચી વાત છે.
તો શેઠ તો પૈસા આલો મને તો
પૈસા નહીં લઈને આવ્યો હું તો.
પૈસા મને આલો.
તારી કાળિયા અમે એટલી ઉંમર છે, લગભગ સિત્તેર પોસઠ વર્ષ છે, તો પણ હવે ધોળા થોડાક ના થાય તારે કેટલું જીવવું છે હવે તો મારી ચોક લાડવો ભેળા થતી.
લાદમાં અલ્યા મૈયા લો.
એટલે એ આ ડોલ આ હેડ્યા અમે.
એટલે આ
આવા ને આવા પાજ્યા મળે તો આ તો શું થાય? આપણે બેન તો માની નાખે હો.
માજ નોખન
એ બધી વાત આવે છે, તમે કોઈ પૈસા લાવ્યો એટલે લાવો.
પૈસા નહીં લાયો, પૈસા પૈસા નહીં આલવાના.
શું નહીં લાયો? એટલે નહીં કેમ હાલવાના?
શું કરવા છે?
એટલે ફોન લાવવો છે.
કેમ બતાવો ફોન લઈને?
ફોન તો ઇસ્ટમ પેલી બડા છે આઈડી મારે.
અલ્યા ઇન્સ્ટા ફિસ્ટા વાળી તો પેલું મેં કીધું કરી દઉં.
એટલે માતા છોકરો હરખાઈ ને આ પૈસા તમે આલો, આવું આપણે નહીં રહેવું પછી ખોટી લાથા નહીં રાખવા.
આ વાટ પડી જાય એવું હોય તો
પણ મશીન મશીન મરી જાય રાત દાડો વર રાખે ભૂંડરણ ભૂંડરણ બધા મારા પૈસા આલા છૂટી ના પાડી દીધી.
પૈસા પૈસા નહીં.
પણ તમે કાઢી મેલા હાવ કે.
એટલે કાઢો તું હળગાવાનું રે ને, તું તો તારા બૈડા ખોટા કાળિયા બલાડા.
No, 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 no.